વાહ ભાઈ વાહ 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 વાહ, હું એની તમને વાત કરું હે. તો રામ રામ મિત્રો યાર, 6 ઓગસ્ટની સવાર સાથે સ્વાગત છે તમારું બધાનું પાછા એક નવા વિડીયોની અંદર. સરસ મજાની સવાર તો થઈ ગઈ છે અને આ લાગે છે કે મોટ બાપુ વરાપ દે. સુરત દાદાની વાત કરું છું, કેમેરામેન બતાવો યાર, આમાં મસ્ત મજાનો માહોલ છે સવારનો ને જોરદાર એવા દ્રશ્યો છે. તમને એમ લાગતું છે આ પાંદડા લઈને ક્યાં થોડું જાય છે, તો આ છે ખાખરાના પાંદડા ને ભાઈ આ ભોળા તાને અમારે સા વિના શેન પડે નહીં એવું કંઈક છે. તો એ સાની પ્રક્રિયા હાથ ધરી છે અમે આખી આ મોટા પાયે. હાલો આમાં પોતાને બોતાને આ તો બધું અમારું આખું માળખું હોય બધું, આમાં અમારે આખો દે કઢિયો ને આ ને તે ને બધું હોય. હાલો આજ તમને આ દ્રશ્યો બતાવી દેવા છે મસ્ત મજાના, બતાવી દેવા ને બતાવી દઈએ ભલે મને. હાલો પેલા સા દેખાડો. આમાં પોતું બોતું નાખી દીધું છે અને પછી આવળ ને શું કહેવાય નહીં નવું આમાં નાખે આમાં બધું ટીટિયા. વાહ ભાઈ વાહ, મોલ્લો બોલે હો. અરે પણ મોલ્લાનો અવાજ પકડે જ તેને, આપણી પાસે ઉપકરણો એવા રહ્યા ને મોંઘા મોંઘા, 2.5 લાખનો મારો ફોન છે, પકડે જ તેને. સાચી વાત લે, દાંત કાઢવા જેવી વસ્તુ જ નથી આ, એટલે જ હું વાત ન કરું કોઈને. ભાઈ ભાઈ અરે પણ મિત્રો આમાં કઈ કેવું ન પડે એવી છે. લા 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 લાલ ઊભી થઈ જા ફટાફટ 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 ઊભી થઈ જા. હા એમ થાકી ગયા, નો ભેગું થાય યાર, આમાં ચરવું પડે ને રખડવું પડે ને બગ બગ તો દુખતા હશે એ તો બરોબર છે. હાલો એમ ના ચાલે એવું બધું છે ભાઈ યાર. ચા પાણી પી લીધા, મજા આવી ગઈ, શાંતિ થઈ. શાંતિ તો છે જ, થઈ નથી ગઈ, છે જ એ તો. આવા દ્રશ્યો ને આવો બધો માહોલ હોય એટલે શાંતિ તો હોય જ. શું કેવું, અહીંયા અમારે ટીટીટ ને પેપ પેપ ને એ બધું અહીંયા ન હોય. અહીંયા પશુ પક્ષીઓ અને પ્રાણીઓના અવાજો હોય, એ મીઠા મીઠા આકલા ને મોરલાના ટંકારા હોય.
મોટ બાપુની દયા હોય, બીજું તો શું હોય. પેલા જુલાઈ તો આપણે આમ જ કાઢ્યો, જૂનનો એન્ડ એ તે વરસાદમાં જ કાઢ્યો, અને આ ઓગસ્ટના લગભગ આજે કેટલી તારીખ, 6 તારીખ કીધી ને, આ 6 તારીખ થઈ ગઈ. આગાહીકારોના મત મુજબ આજે વરાપ થઈ જશે એવું બધું હતું. આગાહીકારો તો શું કરે કાં બિચારા, એને તો દેખાતું હોય એવું કહેતા હોય ને એ બધું. એટલે આપણે દોષ એનો તો એ ફલાણો ભાઈ આમ તેમ કહે છે, એ બધા પોતાના અંદાજ મુજબ ને કંઈક અમુક માણસો ખોટા ફાગા મારી જાય એમને આમ ને તેમને બધું પોતાનો બિઝનેસ હાંકતા હોય. હું કેમ વિડીયો બનાવી નાખું, મેં એને વિડીયો ન બનાવવાના હોય યાર. એટલે એવો બધો માહોલ હોય. વાહ, મોરલાઓ બોલે છે. ચાલો, જે પણ મિત્રો ચેનલ પર નવા હોય લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. આપણે હિન્દી બ્લોગ ચેનલ અજ્જુ આહિર 2.0, એ તો ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે કા, અજ્જુ આહિર કરીને નામ રાખેલું છે, લિંક Description માં આપેલી જ છે, એને સબસ્ક્રાઈબ કરતા આવજો. આપણે હિન્દીમાં બ્લોગ બનાવવાની પણ ટ્રાય કરીએ છીએ. એ બધું ધીમે ધીમે થાય એલા ભાઈ, કાંઈ ગામાં કાંઈ ન થાય કા, નિરાતે નિરાતે આપણે આગળ વધતા જવું. હાલ તો તમારે સપોર્ટ કરવાનો છે, સપોર્ટ ઇન the sense કે તમારે સબસ્ક્રાઈબ કરવાનું છે, વિડીયો જોવાના છે, તમારા ગ્રુપની અંદર શેર કરી દેવાના છે જો થઈ શકે એમ હોય તો. બાકી મજા મજા કરો. હાલો તમને આજનો દિવસ બતાવું, મજા આવશે એવું બધું વિષય. એ મારા વિડીયોમાં એકદમ આમ પ્રકૃતિ જ હોય નીકળી. ઓફકોર્સ આપણને જે ગમતું હોય આપણે આમ દેખાડવાની ટ્રાય કરતા હોય, આપણે એ જ દેખાડવાનું છે. જો અમારે ભોળા તો ટુંડા માથે ચડી ગયા છે. વાઇડ એંગલમાં દેખાય મસ્ત કા, વાહ સરસ દેખાયો. એટલે એવો બધો માહોલ છે. અને વરસાદ તો યાર મેં વિડીયો સવારમાં શરૂ કર્યો ત્યારે તડકો હતો, અત્યારમાં પાછું વાદળ સાઈડ થઈ ગયું છે. કંઈ વાંધો નહીં, હા એ એના શેડ્યુલ મુજબ વરસ છે. હાલો અમે નીકળીએ હવે. એક વાત કરું તો વિડીયો ફૂલ ક્વોલિટીમાં ને છેલ્લે સુધી જોજો, મજા આવશે. હું જે એમ કહું કે મજા આવશે એટલે જોઈ નાખવાનો, પછી એમાં કંઈ કેવું ન પડે, મજા જ આવે પછી આપણે કહીએ. ગોરી ગોરી વાહ, આને એક આફરો સડી ગયો હતો 3-4 દી પહેલાં આ ગાને, એ હાજી થઈ ગઈ છે માંડ માંડ. આમાં તે આ ઓલું ગળે ઓલું બાંધે ને આ બધું યાર નહીં, આ બધું જોયા જેખું છે ગામડાનું યાર. શું કહેવાય, વિશ્વાસ હોય એક કે સપતું ને આ તે બાંધે. મને આમાં બહુ ડીપમાં તો ખબર ન પડે, પણ મને ઉપર ઉપરથી ખબર પડે કે આવું બધું કરે ખરા અહીંયા. આ બધામાં માનવા વાળું છે હજી ગામડું, શ્રદ્ધાઓમાં અને વિશ્વાસમાં અને શું કહેવાય તેમાં બધા. એટલે મારું બધું કર્યા કરે દોરા ધાગા તે બધું. શહેરોમાં તો એ બધું નથી હવે, બધું વિશ્વાસવાળું હોય કાં વિશ્વાસ હોય શ્રદ્ધા હોય તો બધું લાગુ પડે, નકર નોય પડે આમાં.
પાણીમાં જંપલાવ્યું છે ભેહું એ ભાઈ પાછું 9:15 આસપાસ. ગઈકાલે પણ 11 વાગે ઊભ્યો છું. આજ પણ આવું કંઈક જ થવાનું છે. ખાડોનું મેન માણસ તમને કહેવાય તો આ બેઠી છે દડઘી, એ હાલે તો બધું હાલે, બાકી ઢોરિયા પાલટી કાવડિયું બધું ખાડો નથી નીકળતો કા આના પસારાનું ઊભું રહેવાનું અહીંયા વાટે, કઈ નીકળે નહીં કે કઈ જાય. હો વાહ વાહ. તો યાર આમનામ વાગી ગયા 2. ખાઈ પી ક્યારનું લીધું હતું 12 વાગ્યાનું, પછી ગાળે ભેહું બેઠી હતું અને આ તડકો લાગ્યો એટલે નેરામાં વયું આવ્યું અને નીંદર એક કરી નાખી જોરદાર યાર, એવી મસ્ત ઘાટી નીંદર આવીને આવી તો 5 મિનિટ પણ આમ મજા આવી જાય ને, એવો આનંદ થઈ જાય ને, આમ નીંદર કરી નાખી. હાલો પાછા ભેહુંને સાળવી નાખી, પાણીમાં જ બેઠ્યું કે એમનું. હાલો મોટું મોટું ધોવા પડે, પછી આપણે ચર્ચા ઉપર ઉતરીએ કાંઈક. લે પણ હવે ઊભ્યો થાવ, ઊભ્યો થાવ હવે દડકીને એમ કાંઈ એ શરમ જ નહીં હાવ. હા દડકી, હે હારે હાલો ઉપયોગ કરું હું આને. વાહ, અતિ સુંદર દ્રશ્ય મિત્રો. ભેહુને આજ હવેથી આમ મજા આવશે હું, કેમ કે પગે ને પગે હવે તડકો નીકળશે એટલે એને મજા આવી. તો અમને મજા આવી એટલે ભેહુને તો મજા જ આવવી જોઈએ. જોરદાર વાતાવરણ તો સાટન બાટન કરે કાવડ આવે જો જો બ્રેક લાગી જાય છે ઓટોમેટિક. પણ ધીમે ધીમે હવે બરાબર તો સારું થઈ જાય, એટલી ખુશી થાય છે ને બરાબર જોઈને એની વાત ન થાય હો. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. બતાવું તમને, એ કહેતા નહીં બતાવ્યું નહોતું. જોરદાર લ્યો, મજા આવશે આને સરવાની. તો યાર આમને ભાગી જશે 4:30 હો ને બપોર પછી આ તો આમ આખો દી કેમ ગયો કાંઈ ખબર ન પડી યાર, ફટાફટ વયો ગયો. હે હકીકતમાં આમ તમને વિડીયોમાં તો આમ અનુભવ ન થયો હોય, મને આમાં અનુભવ થયો કે ઘાયા ઘામાં દી વયો ગયો. કમત થાય માથાને જો આજ મજા આવી ગયું બરાબર. આમ જો આમ ફૂલી ફાલી ગયું હા, કે ફાલી ફૂલી ગયું જે ચોઈ થઈ ગયું. વાહ ભાઈ વાહ, બરાબર સિવા ખોટું ભાઈ જાય.
યો બધા દ્રશ્યો છે મસ્ત મજાના. થોડો 4:30 થઈ ગયા હમણાં, ધીમે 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 પાછા આપણે ઘર બાજુની લોકેશન બાજુ નીકળી જાઉં. સમજતા હાથણ બાથણ બધા પગ આમ જો દેખાડો તમે. આ પગ સીધો ખરિયું પાણામાં જાય ને સોલી નાખે હો બધું. તો આમાં સારું બારું ને ભેવું ને આપણે કરતા સ્પીડમાં સારું થઈ જાય હો. કંઈ પણ વાગ્યું હોય કે આ તે બધું થયું હોય આપણે કરતા એના શું કહેવાય ઘડીકમાં રૂઝાઈ જાય. આપણને હજી વાર લાગે થોડી ઘણી રૂઝાતા. ભેહું પ્રાણીઓને લગભગ ને સારી રિકવરી હોય એની. એટલે બધું રોજ આમાં લોહી બોય નીકળતા હોય આમ બધે ભરાઈને સારું થઈ જાય સ્પીડમાં. એક દિવસમાં તો વરાપના કારણે તો ખરિયુંમાં એટલો ફેર પડી ગયો હોય. ફેર પડે કામ અત્યારે હું કેવું તારું અથાળ કે ઘર ભેગો થાની શેટો થાની ખાવા દેની. બાકી આ સબસ્ક્રાઈબ કરી જ નાખજો તમે, પછી કહેતા નહીં હજી આપણે બહુ આગળ જવાનું છે, માથાળની મોર થઈ જવું છે આપણે. સાચી વાત. સબસ્ક્રાઈબ એટલે રાળામાં ભરાઈ ગયો ફોન, એટલે ડખા છે બધા. સબસ્ક્રાઈબ કરી જ નાખવાનું થાય છે. બધું તમને આમ નહીં નવું ને ન જોયું એવું બધું દેખાડવાનું છે, પણ તમારે સબસ્ક્રાઈબ તો કરવું જ પડશે. હમણાં ભાઈ એક કોમેન્ટ કરી છે, અજ્જુભાઈ મહેનત ચાલુ રાખજો. આપણે મહેનત ચાલુ જ રાખવાની છે, આપણે ક્યાં બીજો ધંધો છે, કન્ટિન્યુ જ કરવાનું છે. હિન્દી બ્લોગ ચેનલે આપણે વ્લોગ બનાવી છે કારક કારક. હમણાં થોડાક દિવસ કાંઈ નથી બનાવ્યો, પણ બનાવશું આવતીકાલે. એટલે સબસ્ક્રાઈબ ને ફોલો જે બધું કરી નાખજો. કામ હતા તોય હાફી તો જાય હો ભાઈ, આ પ્રાણી એમ તો હાફે એવું હોય. વાહ મોલ્લા બોલે સરસ લ્યો. હવે પછી તમને દ્રશ્યો બતાવો બીજા તો શું દ્રશ્યો છે, કાંઈ દ્રશ્યો નથી ભાઈ, વાત જ નથી થાત, કાંઈ વાત જ ન જડી. સ્પીડ જો તમે એના ખાવાની ખબર પડી ગઈ, ટાઈમ થઈ ગયો ઘેર જવાનો. ગજબની સ્પીડે ખાય, નકર આવે એટલી સ્પીડે આખો દી ન ખાય, નકર તો થઈ ધરાય રે કયું નહીં. ગજબ માઇન્ડ આવે બા આમાંયથી હસડાટી બોલા દે, ધોકા મારીને તોય ન હલે, બપોરે ઊભ્યું ન થાય. આળખોડિયું એટલું ને ભાઈ થાકી જાય ને અઘરી અઘરી બધી હું કહું મઘરું બધું આ. હાલો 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 મોકલ એમ હવે ન ભેગું થાય ઘડીકમાં. હવે સમજો હવે તો ગમે એટલી સ્પીડ કરી ભેગું જ થાય એમ નથી. આખું એ શેડ્યુલ તમારું વિખાઈ ગયું છે. હાલો હવે ઘેરે યાદ આવી અને ડેબા ન ભરાય એમ કા. એટલે તો એમ થોડીક આમ મજા આવી એને વરાપના કારણે. અને આ પૂછડું કપાઈ ગયું એનો આ ત્રીજો દી છે. પાટાપિંડી ઓલવેઝ ચાલુ જ છે આની. એટલે આ બાપા એ એક ધારા પૂછડા ચાલુ જ હોય ને. આ બધી અનેક ક્રિયામાં આવતું છે પૂછડું લાવવું એટલે. ના ના એની ઈચ્છા હોય તો જલતું હોય ને, કાંઈ એમના થોડું હલતું હોય. એને માખા આવે એટલે ઓટોમેટિક હલી જતું હોય છે.
ઈચ્છિક હશે કાં બધું. હાલો જાવ છે ઈચ્છિક અને ઈચ્છિક આપણે પછી વાતો કરશું. આપણે ઘર બધું વ્યા જઈ ધીરે ધીરે. હલે માથાળ હાલ, માથાળ જ કીધું છે સબસ્ક્રાઈબ કરવાનું. હાચી વાત. આણે કીધું કે સબસ્ક્રાઈબ કરવાનું કહી દેજે, જવાનડાવને બધા કરી નાખશે. મેં કીધું વાંધો નહીં, હાલો કરી નાખજો. આ માથાળા કીધું એટલે. ચાલો તડકે પાણી પીચ્યું પીચ્યું, નીકળી જાવ ધીમે ધીમે. વાહ ભાઈ વાહ, કેમ દી ગયો આજ તો ખબર ન પડી. હે, વિડીયો શૂટિંગમાં બહુ ધ્યાન નહોતું આજ મારું, બાકી વિડીયો સારો જ હતો. કેવો બીને આપણે કોઈ આઈડિયા નથી, આપણે ટ્રાય કરશું સારો બનાવવાની એડિટિંગ દ્વારા. આમ ભેગું ન થાય તો એડિટિંગમાં ભેગું કરવું પડે, બાકી ભેગું તો કરવું જ પડે. અને ગઈકાલનો વિડીયોનો નહીં, ગઈકાલનો હાલો નહીં, હાલો એ વાત જ એ કંઈક કહેવાનું હતું પણ એ પછી ગઈ. હા પૂરી હારા લા પણ એ ઓહ કંઈક શરમ કરો, શરમ. હવે તમે આ કેવ્યું છું, મારી લાગણી દુભાઈ જાય યાર, આમ કરે ભેહું એટલે. ઘેરે જવાનો ટાઈમ છે ને પાણી બેઠ્યો મારે. હું આટો વાડીને ઠેઠ આવ્યો, મેં કીધું યાર દૂધ પલાળવા નથી આવ્યો, નકર પલ્લેલા રહે, પણ આમાં નહીં ભેગું થવા દે. જાય બરા ભાઠાવી નાખું આજ. કે નો ભાઠાવાય, નો ભાઠાવાય કઈ ને, આપણે એટલું મગજ ન હોય ને કે હોશિયારી છે ભેહું. હાલો તમે તો નીકળો, તમારું કઈ આમાં રોલ છે નહીં પાણી પાણીનો, તમે નીકળો. હું આને સમજાવતો આવવાનું, સમાધાન કરતા આવતું શંકાનું. હા દડકી ને ભૂરી ને એટલે અહીંયા તો ઊંડું છે. હારા હલે મંગલ નીકળો, એ તમારું દાદાગીરી હાલશે નહીં. હારા હાલો હું કાઠું યાર, હું હાથમાં વાતમાં પછી ભૂલી જાઉં છું મેન કામ. સારું હાલો યાર, વિડીયો કરી દઈ પૂરો. વિડીયો મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. બાકી મળી આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી વિડીયો જોતા રહો, દાંત બાત કાઢતા રહો અને મળીએ પાછા ત્યાં સુધી. જય હિન્દ, જય ભારત.